આજ હું તમને કહેવા જઈ રહ્યો છું મહાસતી મીણબાઈનો પ્રસંગ. કેવી ભગવતીઓ થયું આ નેહમાં તમે જુઓ તો ખરા, એને કેટલો વિશ્વાસ, એને કેવડું ભજન એનું હશે. એવા જ એક પ્રસંગ આજ ગેડિયાનો જે ઠાકર દ્વારો છે અને એ દ્વારાના ગાદીપતિ નારણદાસ બાપુ છે. આ નારણદાસ બાપુની સાતમી પેઢીએ મઘા આપા એક ગાદીપતિ હતા ન્યા, અને મઘા આપાના લગ્ન જેરડા ગામમાં જે મેવાડા અટકના ભરવાડમાં થયેલા અને મઘા આપાના ઘરનાનું નામ ગલુમાં હતું. અને ગલુમાં આણું વળીને આવ્યા, સેવા પૂજા કરે ઠાકરની, ભગવાનનું ભજન કરે છે, અતિથિ આંગણે આવે એને રોટલા ખવડાવે છે, આસરાનો ધર્મનું પાલન કરે છે. એમ સમય જતા જતા પસાથી પંચાવન વર્ષ થઈ ગયા, પણ મઘા બાપાને સંતાનનું સુખ ન મળ્યું, જેને સંતાનની પ્રાપ્તિ ન થઈ. બે માણસ વિચાર કરે, બે માણસ વાતું કરે કે કાળવા ઠાકરની એવી ઈચ્છા હશે, કેમ કરીએ, આપણા ભાગ્યમાં નહીં હોય. એમાં સમાજના આગેવાનો, મોટા માણસો બધા ભેળા થયા અને ભેળા થઈ અને એવું નિર્માણ કર્યું કે ભગતને માટે આપણે બીજું માણા લાવવી. આવો વિચાર કરી અને નાતના આગેવાનો, નાતના પટેલો જે હતા એ લીંબડીની બાજુમાં ઉઘલ ગામ, અને ઉઘલ ગામની અંદર મીણબાઈ નામના દીકરી હતા, એ મુંધવાના દીકરી હતા, મુંધવા ભરવાડના દીકરી હતા. અને એ મીણબાઈનું માંગુ નાખ્યું પટેલોએ અને મીણબાઈના બાપાએ હા પાડી અને મીણબાઈને ગેડિયા લાવ્યા. ગેડિયા લાવ્યા ભગતની હારે એની વિધિસર જે હથેવાળો કરાવ્યો. સમય જાતા અને ભગવાનને કરવું, ઠાકરને કરવું, અને દુકાળ પડ્યો છે, દુકાળ પડ્યો છે. મઘા આપા અને મીણબાઈ કહેવાય છે કે હાંકી ગાયું ભેંસ્યુંને લઈ અને પોતાને દુકાળ વર્તવા માટે જવું પડશે આવું વિચાર કર્યો. જેવી ઠાકરની મરજી હશે એમ થશે. મીણબાઈ ને મઘા આપા અને જે કંઈ કુટુંબના માણસો હતા એ પોતાની ગાયું ભેંસું લઈ અને દુકાળ વર્તવા માટે હાલતા થયા. હાલતા હાલતા કરસોલિયા ગામમાં રોકાણા છે અને ન્યા ઉસાળા ઉતાર્યા છે. કરસોલિયા ગામમાં રોકાણા અને બાજુમાં રામગરી નામનું એક ગામ છે, ત્યાં મોરડિયા અટકના પટેલ છે અને મોરડિયા અટકના પટેલના એક દીકરી એ પણ મીણબાઈના બહેનપણી હતા. હવે આ ભગવાનનું ઠાકરનું ભજન કરે છે મીણબાઈ. રાત દિવસ તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર, જેને ઠાકરની હારે તાર લાગી ગયો છે તુરિયાનો. જાણા જેવી વસ્તુ છે અજાણ પાનબાઈ, આ તો અધુરિયાને ન કહેવાય. ગુપ્ત રસનો ખેલ છે અટપટો, આંટી મેલો તો સમજાય. મીણબાઈએ આંટી મૂકી દીધી છે અને ઠાકરની સામે અને કાળવા નાથની સામે પોતાનો તાર બંધાઈ ગયો છે. ભગવાનનું ઠાકરનું ભજન કરે છે. એમાં એક દિવસનો સમય એવો આવ્યો કે મગા બાપા ગાયું સારવા ગયેલા અને કોઈના ખેતરમાં ગાયું એ ભેળાણ કરેલું, ખબર નહીં મગા બાપાને, અને ભેળાણ કર્યું. એ વખતે ગામના એ રાજાને ખબર પડી અને એ મગા બાપાની ગાયું ડબ્બામાં પૂરવામાં આવે છે. ડબ્બામાં પૂરવામાં આવે છે ને એમાં એક બ્રાહ્મણનો દીકરો એ પોલીસ પટેલ હોય છે અને પોલીસ પટેલને ગાયું ગણી ડબ્બે પૂરવી એ એની જવાબદારી આવે છે. અને એ ગાયુંને પૂરવામાં આવી. મીણબાઈએ ઘણી આજીજી કરી, ભાઈ મારા વીરા, આ તો ગાયું છે, ભૂલમાં ગયું છે, પણ તું છોડી મેક. એ વખતે ના બોલવાના શબ્દ એ બ્રાહ્મણ બોલ્યો છે અને બ્રાહ્મણ એ શબ્દ બોલ્યો અને મીણબાઈને એ શબ્દ પોતાના કાળજામાં બંદૂકની ગોળી વાગે એમ વાગ્યા છે શબ્દો. કારણ કે ભરવાડ એક સમાજ એવો છે કે ઈ કોઈની ગાળ, ઈ કોઈનું મેણું સહન કરી શકતો નથી. કારણ કે દૂધ જેવો ઉજળો આ સમાજ છે, દૂધને ગમે એટલું ગરમ કરો તો કોઈ દી કાળું ન પડે. એટલે મીણબાઈને રોમે રોમે વાગી ગઈ છે કે શું કરું. આ બ્રાહ્મણ બોલી ગયો કે તમે એવી ભરવાડની દીકરીઓ સત્યું હોય તો વરસાદને કેમ ન વરસાવ્યો, એવા મેણા ટોણા આ બ્રાહ્મણ બોલ્યો છે. મીણબાઈને આ ઘા કાળજે વાગ્યા છે. મીણબાઈએ ઠાકરને પ્રાર્થના કરી કે હે કાળવા નાથ ગેડિયાના ધણી, હવે મારે આ જગતમાં રહેવું નથી, મારે આ ધરતીમાં ધરબાઈ જવું છે. મીણબાઈને પોતાને સ્વર્ગમાં પોતાના સામૈયાનો અવાજ સંભળાય છે. અનેક દુખિયાના દુઃખ મીણબાઈ ભાંગે છે. આખા પવન વેગે વાત બધે પસરી ગઈ છે કે મીણબાઈએ પ્રતિજ્ઞા લીધી છે સમાધિ લેવાની અને આવી ઘટના ઘટી છે.
અનેક માણસો દુખિયા આવે છે, દુખિયાના દુઃખ મીણબાઈ ભાંગે છે. આવા અનેક નાના મોટા એકોતેર પરસા મીણબાઈએ આપ્યા છે. મીણબાઈએ જે પ્રમાણ આપ્યું છે કળયુગમાં આજ લગી કોઈએ એવો પરસો નથી આપ્યો બાપુ. દ્વાપર યુગમાં જ્યારે માતા દેવકીને વાસુદેવને કસે જેલમાં પૂર્યા અને સાતમો ગર્ભ દેવકીજીનો જે હતો અને એ રોહિણીના શરીરમાં પ્રવેશ કરાવ્યો, એ પ્રમાણ એ પરસો આ કળયુગમાં મીણબાઈએ આપ્યો છે. હવે દુખિયાના દુઃખ ભાંગે છે. આ પટેલની દીકરી એ પણ મીણબાઈના પગમાં પડી ગયા છે કે બોલ તારે શું જોઈશી? ત્યારે દીકરીએ કીધું કે માં, આ મારા મોરડિયા કુટુંબમાં કોઈ દી કોઈ દુખી ન હોય. મીણબાઈ કે તથાસ્તુ. આવા ઘણા પ્રમાણો મીણબાઈએ આપ્યા છે, ઘણા પરસા આપ્યા છે. અને મીણબાઈએ નિર્ણય કર્યો કે ભગત હવે હાલો કામલપુર જઈ અને મારે જીવતા ચેતન સમાધિ લેવી છે, મને સ્વર્ગમાં મારા સામૈયાનો અવાજ સંભળાય છે. મીણબાઈએ નિર્ણય કર્યો અને એ વખતે બધા ભેળા થયા. મીણબાઈને સમજાવે છે, કારણ કે મીણબાઈને શ્રીમત કરવાનો સમય છે અને સમજાવે છે, પણ મીણબાઈ એક ટળી બીજા થતા નથી. એમાં બજાણાનો બાદશાહ દરિયાખાન બાદશાહ બાદશાહને આ વાતની ખબર પડી. બાદશાહને એવું થયું કે મીણબાઈ તો દુખિયાના દુઃખ ભાંગે છે, દુખિયાનો બેલી છે, તો લાય હું પણ જાઉં. બાદશાહને હુરમ બે આવ્યા છે મીણબાઈને શરણે. મીણબાઈને પગે લાગે છે. બાદશાહને હુરમ બેઠા છે. એમાં હુરમ રુદન કરે છે, રુદન કરે છે. મીણબાઈથી ન જોવાણું એટલે પૂછ્યું કે હે હુરમ, તું શું લેવા રોશો? અરે માં, એ અમ્મા, મારે શેર માટીની ખોટ છે, મારે દીકરો નથી. અને એ વખતે મીણબાઈએ એને આશીર્વાદ આપ્યા કે જા હુરમ, આજથી નવ મહિના તેર દિવસે જો તને દીકરો થાય તારી કુખે તો માનજે કે મારા ઠાકરનો આપેલો છે. હુરમને આ આશીર્વાદ આપ્યા છે. બાદશાહ અને હુરમ બજાણા જઈ રહ્યા છે. અહીંયા મીણબાઈએ નિર્ણય કર્યો કે કામલપુરમાં જઈ અને મારે ચેતન સમાધિ લેવી છે. બધી ગતને બોલાવો, સંતો ભક્તોને તેડાવો. અને બ્રાહ્મણને પસ્તાવો થાય છે બહુ કે શું કરવું હવે, મારાથી જે બોલતા બોલાઈ ગયું. કારણ કે આ સમાજ છે એ કોઈના મેણા કોઈના ટોણા સહન કરે એમ નથી. શું કે ભરવાડ સમાજ જે છે એનું મોસાળ નાગલોક છે, નાગના ભાણે જ છે. એટલે મેણા કોઈનું સહન કરે નહીં, કોઈની ગાળ સહન કરે નહીં. એવો આ એક સમાજ છે, દૂધ જેવો, દૂધને ગમે એટલું ગરમ કરે તો કાળું ન પડે. મીણબાઈએ નિર્ણય લીધો છે. એ બધા ગયા છે ગેડિયા, અને ગેડિયા જઈ અને બધા ચિંતામાં મુકાણા છે, શું કરવું? મીણબાઈને સમજાવે છે, નહીં મીણબાઈ કે મેં જે નિર્ણય લીધો છે એ બરોબર છે, તમે શું લેવા ચિંતા કરો છો? કે મીણબાઈ તમને મઘા ભગત લાવ્યા છે, શું કામ? કે ગેડિયાની ગાદીનો વારસદાર નથી અને આ ગેડિયાની ગાદીનો આ ઠાકરની સેવા પૂજા કોણ કરશે? અને એ સમય છે અને તમે આજ સ્વર્ગે સીધાવો છો તો આ ગાદીના વારસદારનું શું થશે? મીણબાઈ કે મેં નિર્ણય લીધો એ બરાબર છે, પણ એ રસ્તો મારે કરવો છે, તમે એ ચિંતા કરો માં, અને એ હું એ રસ્તો કરતી જ આવશું. એમાં બધા ભેળા થયા છે ગેડિયા અને મીણબાઈ વચ્ચે ઊભા છે ટોળાની અંદર. એટલે મીણબાઈએ આદેશ કર્યો કે ભગતના ઘરના મારા બેન મોટા છે ગલુબેન, એને બોલાવો. ભગતના જૂના ઘરના આવ્યા છે. મીણબાઈએ કીધું કે ભગત, ઠાકર દ્વારામાંથી પાટ ઉપર એક સોપારી છે, લઈ આવો. સોપારીને સાંડલો કરી અને મીણબાઈ બોલ્યા છે કે લે બેન, ખોળો પાથર, આજ મારો જે ગર્ભ છે એ હું તને આપું છું અને તારા કુખે દીકરાનો જન્મ થાય તો માનજે કે આ ગેડિયાના કાળવા નાથનો આપેલો છે. ગલુમાએ ખોળો પાથર્યો અને મીણબાઈએ એ સોપારી એના ખોળામાં મેલી છે અને આખા સમાજમાં રોગ અકળ થાય છે. મીણબાઈ સ્વર્ગે સીધાવે છે. એ ગેડિયાથી હાલી અને કંકુ પગલે મીણબાઈ આજ કામલપુર છે, એ કામલપુરમાં જાય છે. આખો સમાજ બધો હારે જાય છે, ઢોલ નગારા શરણાઈઓ વાગે છે અને આ આખો સમાજ કામલપુર પહોંચ્યા છે. કામલપુર જઈ મીણબાઈની સમાધિ ખોદાવી છે અને મીણબાઈએ એ વખતે ત્યાં ચેતન સમાધિ લીધી છે. અને ચેતન તેર સમાધિ છે કામલપુરમાં, ચેતન સમાધિ તેર લીધી છે. આ મીણબાઈ અત્યારે એક માં ભગવતી જોગણી છે અને જોગણી જેવી એનું પૂજાય છે અને માતાજી ધાર્યા કામ કરે છે. જે કોઈની શ્રદ્ધા વિશ્વાસથી મીણબાઈને માનતા કરે, મીણબાઈને શ્રીફળ, ચૂંદડી અને લાપસીના નૈવેદ્ય કરવામાં આવે છે. આજ પણ રામગરીમાં મોરડિયા કુટુંબના કુટુંબના જે પટેલો છે એ બધા સુખી છે અને વર્ષે ને દર વર્ષે અત્યારે મીણબાઈને નિવેદ કરવા માટે કામલપુર આવે છે. આજ મીણબાઈ પણ લોકોના ધાર્યા કામ કરે છે અને મીણબાઈના જે પરિવાર છે એ તો એને એક કુળની દેવ તરીકે માને છે. મીણબાઈને સુંદડીનો ચડાવવાની બાધા માનતાઓ હાલે છે. આવી રીતે મીણબાઈની માનતાઓ હાલે છે અને મીણબાઈનો પરિવાર આજ મઘા બાપાથી સાતમી પેઢીએ નાનદાસ બાપુ પોતે ગાદીપતિ છે અને મીણબાઈનો જે પરિવાર છે એને એક કળદેવ ઘોડે મીણબાઈને માને છે. પાટણી બજાણામાં બજાણાના બાદશાહને પણ મીણબાઈના વચનથી નવ મહિના તેર દિવસે દીકરો થાય છે. એ દીકરો કાળવા નાથે આપ્યો છે એટલે એનું નામ કાલુ ખાન રાખવામાં આવ્યું છે અને કાલુનાથ કાલુ ખાન તરીકે એનું નામ હતું. આવી રીતે મીણબાઈ આજે માનતાઓ બધાયનું કામ કરે છે અને એનો પરિવાર સાતમી પેઢીએ નાનદાસ બાપુ પોતે છે અને હજુ આજે પણ શ્રદ્ધાને વિશ્વાસથી મીણબાઈ લોકોના કામ કરે છે. ગામ આખું ગેડિયા આખું મુસલમાનનું જતનું ગામ છે, પણ જત બધા ગેડિયાના ઠાકરને માને છે, કાળવાનાથને માને છે. દરેક જતો સમયસર આવે છે, માનતાઓ કરે છે કાળવાનાથની અને એને શ્રીફળ પણ વધેરે છે. આવા મીણબાઈ પરસાધારી આજ પણ જાગતી જોગમાયા કામલપુરમાં બેઠી છે. શ્રદ્ધાને વિશ્વાસ જો હોય તો કોઈ દી માનતા મનમાં કરો અને મીણબાઈ ધાર્યા કામ કરે છે. જય ઠાકર.